તો ચાલો, આજે આપણે સૌરાષ્ટ્રની ધરતી પર ગવાતી એક અદ્ભુત લોકગાથામાં ડૂબકી મારીએ. આ વાત છે આઈ સલની, એક એવી સ્ત્રીની જે સામાન્ય હતી પણ એની સફર અસાધારણ હતી. એની આ ગાથામાં શ્રદ્ધા છે, અપમાન છે અને અંતે એક એવો દિવ્ય ન્યાય છે જે આજે પણ આપણને વિચારતા કરી દે. આખી વાર્તાનો સાર ખબર છે? આ એક જ સવાલમાં છુપાયેલો છે. ભલા દયાનું એક નાનકડું કામ, એક સાવ સામાન્ય ઘટના આખી દંતકથાને કેવી રીતે જન્મ આપી શકે? ચાલો, આ જ સવાલનો જવાબ શોધવા આપણે આ સફર શરૂ કરીએ. તો આપણી વાર્તા શરૂ થાય છે કોટવાણા ગામના પાદરે આવેલા એક કૂવાથી. બસ, એક સાધારણ જગ્યા, પણ અહીં જ એક એવી ઘટના બને છે જે એક મહાન ગાથાનો પાયો નાખવાની હતી. હવે જુઓ, એ કૂવા પર એક મુસાફર, લાધવો મેર, પોતાની તરસથી તડપતી ઘોડીને લઈને પહોંચે છે અને ત્યાં પાણી ભરતી એક ચારણ સ્ત્રી સલને કહે છે, બેન, આ ઘોડી બહુ તરસથી તલવલી રહી છે, એને બે ઘડા પાણી પાઈશ? બસ, આટલા જ શબ્દો. અને આ જ ક્ષણે બે અજાણ્યા લોકો વચ્ચે એક એવો સંબંધ બંધાયો જેણે ઇતિહાસ રચી દીધો. અને સલનો સ્વભાવ તો જુઓ, એણે ખાલી બે ઘડા પાણી ના આપ્યું, ના, એ તો ઘોડીની તરસ સંપૂર્ણપણે છીપાઈ ન ગઈ ત્યાં સુધી કૂવામાંથી પાણી સિંચતી જ રહી. એની મહેમાન ગતિ અને એના દયાભાવની આ માત્ર એક નાનકડી ઝલક હતી, બસ. હવે લાધવો એની આ મહેનતનું વળતર આપવા માટે પાંચ કોરી કાઢે છે. પણ સલ માટે આતિથ્ય પૈસા કરતાં ક્યાંય વધારે હતું. એણે સ્પષ્ટ ના પાડી દીધી અને કહ્યું, અરે, બપોરનો સમય છે, કોઈ બહેનના ઘરેથી આમ ભૂખ્યા થોડું જવાય. અને બસ, આ જ એ ક્ષણ હતી જ્યારે એમનો સંબંધ એક નવા જ સ્તરે પહોંચ્યો. સલે લાધવાને માત્ર મહેમાન નહીં, પણ પોતાનો ધર્મનો ભાઈ બનાવ્યો. અને આ કોઈ સામાન્ય સંબંધ નહોતો હો, આ તો એક પવિત્ર વચન હતું. એક એવું વચન જેની કસોટી આવનારા ભયંકર તોફાનમાં થવાની હતી. પણ કહેવાય છે ને કે સુખ લાંબુ ટકતું નથી. આ નિર્મળ સ્નેહનું વાતાવરણ પણ જાજો સમય ન ટક્યું, કારણ કે હવે વાર્તામાં એન્ટ્રી થાય છે ઈર્ષ્યા અને શંકાના અંધકારની. અને અહીંથી જ વાર્તા એક એવો ભયંકર વળાંક લે છે જેની કોઈએ કલ્પના પણ નહોતી કરી. તફાવત જુઓ તમે, એક તરફ સલ, જે એક નવા બનાવેલા ભાઈને જમાડીને પુણ્યનું કામ કરી રહી હતી, અને બીજી જ તરફ એની શોકીય પુનસરી, જે આ જ પવિત્ર ઘટનાને સલના ચરિત્ર પર કાદવ ઉછાળવાના એક હથિયાર તરીકે વાપરી રહી હતી. કેટલી વિડંબણા! તો સવાલ એ છે કે આટલી બધી નફરતનું કારણ શું હતું? વાત એમ હતી કે પુનસરી ધાના ભેડાની મોટી પત્ની હતી, પણ નિસ્સંતાન, અને એનો પતિ ધાનો યુવાન સલને વધુ પ્રેમ કરતો હતો. બસ, આ જ ઈર્ષ્યાની આગ પુનસરીને અંદરને અંદર બાળી રહી હતી. અને પુનસરી માત્ર મનમાં ઈર્ષ્યા રાખીને બેસી ન રહી, ના, એણે તો ગામની બીજી સ્ત્રીઓના કાન ભંભેરવાનું શરૂ કરી દીધું. કહેવા લાગી, અરે પેલીને જુઓ તો ખરી, કોણ છે એ પારકું મર્દ જેને આટલા હેતથી જમાડી રહી છે?
જાણી જોઈને સલની નિર્દોષતા પર કલંક લગાવવા માટે અફવાઓનું ઝેર ફેલાવવાનું શરૂ કરી લીધું. હવે 2 દિવસ વીતી ગયા. સલનો પતિ ધાનો ભેડો ગામ પાછો ફરે છે, પણ એ ગામના પાદરમાં પગ મૂકે પહેલાં જ પેલી ઝેરીલી અફવાઓ એના કાન સુધી પહોંચાડી દેવામાં આવી હતી. એનું મગજ શંકાથી ભરાઈ ચૂક્યું હતું. અને હવે જે થાય છે એ ખરેખર હૃદય કંપાવી દેનારું છે. સલ તો બિચારી ખુશી ખુશી પોતાના પતિને આવકારવા દોડે છે, પણ સામેથી એને પ્રેમ નથી મળતો. એને મળે છે ગુસ્સાથી લાલ ચોળ પતિ, જેના હાથમાં ચાબુક છે. એક એવો પતિ જેણે એકવાર પણ સત્ય શું છે એ જાણવાની તસદી સુદ્ધા ન લીધી. હવે વાર્તા એના ચરમબિંદુ પર પહોંચે છે. સલનું જાહેરમાં અપમાન તો થાય છે, પણ આ જ અપમાનની ક્ષણે એને ન્યાય મળે છે. કોઈ માણસ દ્વારા નહીં, પણ સીધો દૈવી શક્તિ દ્વારા. જરા કલ્પના કરો એ દ્રશ્યની. આખી ભીડ જોઈ રહી છે. ચાબુકના મારથી શરીર લોહી લુહાણ છે અને ચારે બાજુ અપમાન. આવી હાલતમાં એક સ્ત્રી શું કરી શકે? એ પોતાની પવિત્રતા કેવી રીતે સાબિત કરે, જ્યારે એનો પોતાનો જ પતિ એના પર વિશ્વાસ કરવા તૈયાર નથી? જ્યારે આ દુનિયામાં કોઈ તમારો સાથ ન આપે, જ્યારે માણસો ન્યાય કરવામાં નિષ્ફળ જાય, ત્યારે શું થાય? ત્યારે સલે સીધો જગદંબાને પુકાર કર્યો. એ એની છેલ્લી આશા હતી. સત્યને દુનિયા સામે લાવવા માટેનો એક આર્તનાદ હતો. અને પછી ચમત્કાર થયો. પહેલાં તો સલના ચહેરા પર એક અલૌકિક તેજ ફેલાઈ ગયું. પછી બધાની આંખો સામે એના કાનમાંથી કંકુની ધારાઓ વહેવા લાગી. જે ગામ લોકો થોડીવાર પહેલાં તમાશો જોઈ રહ્યા હતા, એ જ લોકો "આઈ, અમને માફ કરો આઈ" કહેતા એના પગમાં પડી ગયા. આખો માહોલ બદલાઈ ગયો. એક જ ક્ષણમાં સલ હવે માત્ર સલ નહોતી રહી, એ બની ગઈ હતી આઈ સલ, એક દેવી. અને હવે આ ગાથા એના અંતિમ અને સૌથી મહત્વના પડાવ તરફ આગળ વધે છે, જ્યાં આઈ સલ પોતાના અંતિમ ત્યાગ અને બલિદાન માટે તૈયારી કરે છે. હવે થયું એવું કે એના શરીરમાં દેવી શક્તિ, જેને સત કહેવાય, એ પ્રગટ થઈ ગયું હતું અને આટલી દિવ્ય ઊર્જા સાથે એ આ ભૌતિક દુનિયામાં, આ સંસારમાં વધુ સમય રહી શકે એમ નહોતી. એટલે જ એણે પોતાના ધર્મના ભાઈ લાધવાને સંદેશો મોકલ્યો. એણે લાધવાને ખાસ સામગ્રી લાવવા માટે કહ્યું અને આ કોઈ સામાન્ય વસ્તુઓ નહોતી. જુઓ, અગર અને અબીલ, પવિત્ર અગ્નિ માટે શુદ્ધ ઘી, નાળિયેર, પવિત્ર દોરા અને એક નવી ચુંદડી. આ બધી જ વસ્તુઓ એમના અંતિમ દૈવી પ્રસ્થાનની પવિત્રતા અને ગંભીરતા દર્શાવતી હતી. ચિતા પર બિરાજમાન થતા પહેલા આઈસેલે પોતાના આશીર્વાદ અને શ્રાપ આપ્યા. આ એમનો અંતિમ ન્યાય હતો. જુઓ, એમણે પુનસરીને વંશ આગળ વધારવા માટે પુત્રનો આશીર્વાદ તો આપ્યો, પણ ભેડા પરિવારને એ શ્રાપ પણ આપ્યો કે એમના વંશજો ક્યારેય એ કૂવાનું પાણી નહીં પી શકે જે કૂવા પર એમના સતીત્વ પર શંકા કરવામાં આવી હતી.
ચાલો, હવે આપણે આઈસલના જીવનની એ અંતિમ અને સૌથી ચમત્કારિક ક્ષણોના સાક્ષી બનીએ. એ ક્ષણો જેણે એમને કાયમ માટે એક અમર ગાથા બનાવી દીધા.
જરા એ દૃશ્યને મનમાં વિચારો. આઈ સલો ચિતા પર પગ મૂકે છે અને જેવી રીતે પગ મૂકે છે, એમના દસેય અંગૂઠામાંથી અગ્નિની જ્વાળાઓ પ્રગટે છે અને ચિતા આપોઆપ સળગી ઉઠે છે. કોઈએ અગ્નિ નથી આપ્યો, એમના શરીરમાંથી દિવ્ય અગ્નિ પ્રગટ થયો. આ સાબિતી હતી કે આ મૃત્યુ નથી, આ તો દૈવી આરોહણ છે.
અને એ ભળભળ બળતી ચિતાની વચ્ચેથી આઈસલ પોતાના ભાઈને બોલાવે છે, વીરા લાધવા, તું તો મારો સાત જન્મનો ભાઈ છે, ડર્યા વગર ચિતા પર આવ અને તારી બહેનને છેલ્લી ભેટ આપીને જા. આ લાધવાની શ્રદ્ધાની સૌથી મોટી, સૌથી છેલ્લી પરીક્ષા હતી.
અને પછી જે થયું એ તો પરમ ચમત્કાર હતો. લાધવો જરા પણ ડર્યા વગર ચિતા પર ચડી ગયો, પણ એને આગની જ્વાળાઓ બાળી ન શકી. એને તો એ આગ પાણી જેવી ઠંડી લાગી. આ હતું આયસલનું સત, એમની શક્તિ અને પોતાના ભાઈ માટે એમનું રક્ષા કવચ.
અને અંતમાં સતી થતા પહેલા એમણે પોતાના વફાદાર ભાઈના વંશને એક અમૂલ્ય આશીર્વાદ આપ્યો કે એમના વંશજો ક્યારે સત્યનો માર્ગ નહીં છોડે. આ ભેટ, સાચું કહું તો, કોઈ પણ ધન દોલત કરતાં અનેક ગણી મોટી હતી.
તો આઈસલની આ ગાથા આપણને અંતમાં એક બહુ ઊંડો સવાલ પૂછતી જાય છે. શું લાંબો સમય ટકે છે? લોકોનો નિર્ણય અને અફવાહો, કે પછી એક નિર્દોષ આત્માનું સત્ય? જવાબ કદાચ આપણે સૌ જાણીએ છીએ. ભીડનો નિર્ણય તો સમય સાથે ભૂલાઈ જાય છે, પણ સત્ય, સત્ય તો